હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આપણી યુટ્યુબ ચેનલ Pravin Nayna Vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ખાસ કરીને આજ આપણે છે ને ખેડૂત માટે ખુશીના સમાચાર લઈને આવ્યા છે. ઘણા સમયથી આપણે આતુરતા તરફથી રાહ જોતા હતા અને ઘણા લાંબા સમય પછી આપણે જે શું કહેવાય ખેડૂતોને સરકાર તરફથી જે સબસિડી મળે છે, તો ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા અને ઘણા ખેડૂત મિત્રો પૂછતા કે ભાઈ ક્યારે શરૂ થાય, ક્યારે શરૂ થાય, ક્યારે શરૂ થાય. તો ફાઇનલી સમય અત્યારે આવી ગયો છે અને ખેડૂતો માટે થઈ અને આઈ ખેડુત પોર્ટલ ઉપર આપણે જે શું કહેવાય ખેત ઓજારો અને ખેતીમાં જે આપણે ખેડૂતોને ઉપયોગી થાય એવા સાધનોની જે સબસિડી આપણે મળે છે, એના ઓનલાઈન જે ફોર્મ ભરાય છે એનો ફાઇનલી પરિપત્ર આવી ગયો છે. તો આજ ખાસ કરીને જે થોડા ઘણા એમાં વખતો વખત કરતાં થોડા ઘણા જે સુધારા આવ્યા છે એના વિશે આપણે વાત કરવાની છે. તો એમાં પણ જે ખેડૂત મિત્રોને મૂંઝવતા પ્રશ્ન છે તો એના વિશે ખાસ વાત કરવાની છે. અને જે આપણે માહિતી આપવાના છે એ ઘણા યુટ્યુબ મિત્રોએ વીડિયો બનાવ્યા છે, પણ ખાસ આ માહિતી ઘણા મિત્રોને મળી નથી. તો આ ખાસ કરીને આપણે એ માહિતીની ચર્ચા કરવાની છે. તો બ્લોગમાં સેટ સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, જે મિત્રો ચેનલમાં નવા હોય ને એ અમારી Pravin Nayna Vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને શું કહેવાય, અમે બ્લોગિંગની સાથે આપણે ખેતીવાડીને લગતા કંઈક ને કંઈક વીડિયો બનાવતા રહીએ છીએ અને ખાસ કરીને આપણા ખેડૂતોને ઉપયોગ થાય એવા ખાસ કરીને આપણે વીડિયો બનાવીએ છીએ. તો મસ્ત સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને ખાસ કરીને મસ્ત એક લાઇક કરી ને બીજા ખેડૂત મિત્રોને પણ વીડિયો શેર કરી દેજો ને તો એને પણ થોડીક માહિતી મળતી રહે અને આવી શું કહેવાય સુવિધાથી વંચિત ન રહી જાય, બરાબર. તો ખાસ વિડીયોમાં આપણે આગળ વધીએ તો સૌથી પહેલાં આપણે વાત કરીશું કે આ વખતે પહેલો સુધારો થોડોક એ કર્યો છે કે હર વખતે પહેલાં શરૂઆતમાં ડ્રો સિસ્ટમ હતી, એ પછી આપણે વહેલા તે પહેલાંના ધોરણે, અને આ વખતે થોડું ઘણું એમાં પણ ચેન્જિંગ કરવાની વાત હતી. તો ચેન્જિંગ કર્યું છે કે નથી કર્યું, કેમ કે શું કે થયું છે કે નથી થયું, કઈ રીતનું છે, તો આ બધી માહિતીની આપણે આગળ વાત કરવાની છે. તો ખાસ તમે શું કે વિડીયોમાં ખાસ સંપૂર્ણ માહિતી જોજો તો જ ખબર પડશે. ઘણી વખત એવું થાય કે બ્લોગ કાપી નાખો કે વીડિયો તમે પૂરો ન જોવો તો તમને માહિતીથી અવગત રહી જાઓ. તો આપણે શરૂઆત કરી દઈએ કે ખાસ કરીને પહેલો સુધારો એ કર્યો કે પહેલાં એવું હતું એક જ સાથે આપણે આખા ઓલ ગુજરાતનું પોર્ટલ ખુલતું ને એક જ સાથે બધા ફોર્મ ભરતા. તો એમાં એવું થતું ઘણી વખત ફોર્મમાં કેવું થાય કે સાઈડ ઉપર યંગ સાઈડ થઈ જતી તો અને ફોર્મ ભરાતા નહીં, ક્યાંક વેબસાઇટ ખુલતી નહીં, આવા પ્રશ્ન રહેતા. તો આ વખતે એમાં પણ તબક્કા વાઇઝ કર્યું છે, જિલ્લા વાઇઝ કર્યું છે, કયા જિલ્લાને કયા તારીખથી ફોર્મ શરૂ થવાના છે, બધી માહિતી આપણે શરૂ કરી દઈએ. તો ચાલો તમને ઉપર સ્ક્રીન ઉપર પણ બતાવી દઈશ અને થોડું ઘણું આપણે વાંચીને પણ ખેડૂત મિત્રોને બતાવી દઈએ. ઘણા મિત્રો એવા હોય કે અભણ મિત્ર હોય તો એને ખબર ન પડતી હોય, એના માટે થઈને આપણે વાંચીને બતાવી. બાકી જે લોકો ભણેલા છે એ મારા કરતાં પણ હોશિયાર છે અને ખાસ કરીને આપણે જે બીજા યુટ્યુબર મિત્રો બનાવે છે એના કરતાં દેહી દેહી ભાષામાં તમને સમજાવવાના છે, કારણ કે આપણે રહ્યા ભાઈ દેહી માણસું, તો આપણી ભાષા છે ને દેશી જ હોય, બરાબર. ખાસ ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ફટાફટ આપણે માહિતી આપી દઈએ. તો સૌ પ્રથમ વાત કરીએ તો જે 21 તારીખે ફોર્મ શરૂ થવાના છે એમાં કયા કયા જિલ્લાને સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. 21/9/2024 સવારે 10:30, 10:30 વાગે સવારમાં શરૂ થવાનું છે. એમાં રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ તેમજ સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ આટલા જિલ્લા છે એ 21 તારીખે શરૂઆત થઈ જશે ફોર્મ ભરવાની. પ્લસ 23/9/2024, બે વચ્ચે એક દિવસનો ગેપ આપ્યો છે. એ જે શું કે 23 તારીખની અંદર અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, જે ખાસ અમારે હું અમરેલી જિલ્લામાંથી બિલોંગ કરું છું તો અમારા મિત્રો અમને પૂછતા રહેતા હોય તો આપણે 23 તારીખથી શરૂઆત થઈ છે. પોરબંદર, ભાવનગર, બોટાદ આ જિલ્લા છે એ બધાને 23 તારીખે શરૂઆત થાય છે અને 29/9 પૂરું થાય છે. એટલે આપણે 7 દિવસનું આપણે ઓલું આપ્યું છે ફોર્મ ભરવા માટેની. એટલે બને ત્યાં સુધી તો ખેડૂત મિત્રોને બધાને ફોર્મ ભરાઈ જાય એવી આશા રાખું છું અને બધાને લાભ મળે એવું અમે પણ કોશિશ કરીએ છીએ, બરાબર. પછી 24/9/2024 મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ ને નર્મદા, એમાં આ ત્રીજા રાઉન્ડમાં આપણે વારો આવશે. તો 3 દિવસ આપણે આપ્યા છે અલગ અલગ, એટલે બધાને ખેડૂતને અનુકૂળતા રહે એ માટે થઈ અને આપ્યા છે. અને ખાસ થોડુંક આપણે જે મેન હતું પ્રશ્ન ખેડૂત મિત્રોને એ હતો કે આ વખતે પહેલેથી જ આપણે કહેવામાં આવ્યું હતું કે ભાઈ બિલ રજૂ કરવાના પહેલાં ખરીદી પહેલાં સાધનની કરી લેવાની, પછી આપણે ફોર્મ ભરવાનું. તો કેમ થયું છે કે કેમ આ સુધારો કે નથી થયો? આપણે જે મિત્રોને એકાબીજાના સંપર્ક દ્વારા આપણે જે મળતી માહિતી મુજબ, પ્રેસનેટ બધાને નથી મળી પણ થોડી ઘણી આપણે મળતી માહિતી મુજબ આપણે જે મેળવ્યું છે એનું આપણે ઓલું કરીએ તો ઘણા ખરા સાધનોમાં તો જે છે એમનું સિસ્ટમ, જૂની સિસ્ટમ જે છે તે જ છે કે જે આપણે પહેલાં ફોર્મ ભરવાનું, પછી એનો પૂર્વ મંજૂરી આવે, પૂર્વ મંજૂરી આવ્યા પછી સાધનની ખરીદી કરવાની અને એ પછી એના બિલ રજૂ કરવાના. અને આ વખતે થોડોક સુધારો કરી અને જે સાધનો એડ કર્યા છે એ જે નાની જે સામગ્રી છે ને એમાં કોઈ બિલ અત્યારે પહેલાં નથી માગી, એનું પહેલાં ફોર્મ ભરી દેવાનું છે ને પછી આપણે પૂર્વ મંજૂરી આવે પછી ખરીદી કરવા છે. તો આપણે એના વાત નથી કરવાની, પણ વાત કરવાની છે એની કે જેના બિલ રજૂ કરવાના છે. જે મળતી માહિતી મુજબ હું કહું છું, કારણ કે મને પણ જે માહિતી મળી છે ને એના આધારે હું કહું છું, કોઈ ટૂંકા મારીને કે નથી કહેતો, બરાબર. તો અત્યારે આપણે વાત કરીએ કે જે મોટા સાધન છે ને એની આમાં તો વધારે વાત કરવામાં આવી છે, છતાંય જો ટ્રેક્ટરનો ક્યાંય ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. ટ્રેક્ટરના જે પ્લાવ છે, રોટાવેટર છે, થ્રેસર છે, એ બધા સાધન છે એનું પહેલાં ફોર્મ જ ભરી દેવાનું છે, એટલે એમાં કોઈ ચિંતાને સ્થાન નથી. પછી મોટર જે આપણે પાણીનો પંપ છે એ છે, એ બધા સાધનો છે પહેલાં ડાયરેક્ટ ફોર્મ ભરવાના છે, એટલે એમાં કોઈ નથી. પાઇપલાઇન છે, એ બધી વસ્તુમાં ઓલું જ છે કે એ આપણે પહેલાં ખરીદી શું કે ફોર્મ ભરવાનું, પછી પૂર્વ મંજૂરી આવે પછી ખરીદી કરવાની છે. જો મોબાઈલ સેટર છે, લેન્ડ લેવલર છે, પછી ગાંહડી બાંધવાનું જે બેલર છે આવે એ છે, પછી આવે છે એ છે, એ બધા સાધનો, પછી કિસાન ડ્રોન છે, પાવર ટીલર છે, રીપર બાઇન્ડર છે, પંપ સેટરમાં મિત્ર છે, પછી લાઇનમાં પણ છે. એ આપણે છે ને પહેલાં બિલ રજૂ કરવાના છે ખરીદી કરીને પછી ઓલું કરવાનું છે. તો હું આનો જે કટકો છે ને જે એ પણ તમને ઉપર સ્ક્રીન ઉપર મૂકી દે, બરાબર. તો આ મળતી માહિતી છે ને એ છે. બાકી તો આપણે 21 તારીખે 10:30 વાગે શરૂ થાય ફોર્મ, પછી જ ખબર પડશે કે કઈ રીતની આમાં સિસ્ટમ આપી છે. છતાં એનો પણ આપણે જો તમારી બધાની કોમેન્ટ હશે તો એનો પણ આપણે બ્લોગ બનાવીશું અને કેવી રીતના ફોર્મ ભરવાના છે એ કાંઈ માહિતીની જરૂર હોય તો પણ કહેજો. જે મિત્રો ભણેલા છે અને થોડું ઘણું જ્ઞાન છે, ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ યોજનાનો ઓપ્શન આપેલો છે, એમાં ખેતીવાડીના જે ઓલો આપે બાગાયત છે, પશુપાલન છે, જે આપણે ખેતીવાડીનું છે એમાં જઈ અને જે સાધનનું ફોર્મ ભરવું હોય તો એના મને કોમેન્ટ કરીને કહેજો, હું તમને અવશ્ય બનતી કોશિશ કરી રિપ્લાય આપવાનો, બરાબર. ને બીજું કાંઈ પ્રશ્ન હોય તો પણ થોડું ઘણું કહેજો. અને બાકી તો તમારે કાપે છે, ઓનલાઈનવાળા છે એની પાસે જઈને કરાવી શકો છો, કોઈ કોમ્પ્યુટરવાળા હોય એની પાસે કરાવી શકો, અને બાકી ભણેલા ઘરમાં કોઈ સભ્ય હોય તો એને તમે કહો તો પણ એ પણ કરી દે. અત્યારે તો બહુ આસાન વસ્તુ થઈ ગઈ છે. તો બ્લોગ લાંબો ન થાય, બનતી માહિતી તમને આપવાનો મિત્રને ક્યાંક ઉપયોગી થાય ને થોડું ઘણું શું કે સહાય મળે એ માટે થઈને આપણે આ બ્લોગ બનાવ્યો છે. ને ખાસ મૂંઝવતો પ્રશ્ન હતો એ આ હતો, તો એને આપણે બધી સ્ક્રીન ઉપર મૂકી દેવું, જોઈ લેજો, વાંચી લેજો, ન સમજાય તો આપણો શું કે મેં જે માહિતી આપી એમાંથી જોઈ લેજો. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે મિત્રો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાકી જૂના છે એ લાઇક કરીને વિડીયો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો તો એને પણ માહિતી મળે. તો.